આજરોજ કુકાવાવ તાલુકાના તળે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવગામ ખાતે પ્રસૂતિ થયેલ જે સ્ત્રીઓ છે એવા ચૌદેક મહિલાઓને અમર સાહેબ આશ્રમ દ્વારા પ્રોટીન કીટ, સુખડી અને પોષક આહારનું વિતરણ કરવામાં આવેલ. આ બાબતે આ બાબતે અમર સાહેબ આશ્રમનો આ તકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા ભવિષ્યમાં પણ આવો સાથ સહકાર મળતો રહે એવી તેમને નમ્ર વિનંતી. આ પ્રકારની પ્રોટીન કીટ આપવાથી માતા અને બાળકનું જે આરોગ્યનું સ્તર છે એ ખૂબ જ એમાં ફાયદો થાય છે. તો આવી પ્રવૃત્તિ કરે અને લોકો આવી રીતે સરકાર સાથે સહભાગિતા કરે અને પબ્લિકનું આમાં સક્રિય ભાગીદારી થાય તો ખૂબ ખૂબ સારી એક પ્રકારની પ્રવૃત્તિ છે. તો આભાર.
જય ગુરુદેવ. આજે દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા જે સેવાની પ્રવૃત્તિ ચાલે છે, તો તેમાં દેવગામ જે સરકારી દવાખાનું આવેલું છે, તો તેમાં જે બહેનો ટ્રીટમેન્ટ કરાવતા હોય અને ખાસ કરીને જે પ્રસૂતિવાળી બહેનો છે, આશરે ચૌદથી પંદર, એ સરકારી દવાખાનામાંથી અમે એમનું લિસ્ટ મેળવ્યું અને બધાય બહેનોને અમર સાહેબ આશ્રમ દ્વારા સારો પૌષ્ટિક ખોરાક, જેમ કે સુખડી, દેશી ભાષામાં એને કાટલું કહીએ છીએ, તો આજે એમનું વિતરણ હતું. અને બહેનોને અમે દેવગામના બધાય નાગરિકો, સરપંચથી માંડી અને ખાસ સરકારીના જે સ્ટાફ હતો એમને ખૂબ અમને સાથ સહકાર મળ્યો. એટલે આ બહેનોને સુખડીનું વિતરણ હતું. અને અમર સાહેબના જે બા સોનબાઈમાં હતા તે પણ રાજા સાહેબમાં આવી રીતે ઘરે ઘરે જે પ્રસૂતિવાળી બહેનો હોય તેમને પૌષ્ટિક ખોરાક આપતા. એટલે આમ તો અમે ગણીને તો અમને આ સેવાનો વારસો મળેલ છે. તો આ વારસા અને અમારા પૂર્વજોને ખૂબ ધન્યવાદ અને આવી સેવા અમને સંતો કરાવે અને અમારી ઉગમ ફોજ આવી સેવા કરે એવી મારી પ્રાર્થના. જય ગુરુદેવ.
દેવગામમાં સાહેબના સુખડી આપેલી છે. આમરા શરીરમાં સારું થાય છે, છોકરાને બી સારું થાય છે, દવા ગોળી બધું દે છે, સારું થઈ ગયું.